મહિધરપુરા સામૂહિક આપઘાતના પ્રયાસનો મામલો, ત્રણ મહિલા સહિત ચાર લોકોએ કર્યો આપઘાતનો પ્રયાસ. મહિલા સહિત બે લોકોએ પોલીસ સ્ટેશનના પાર્કિંગ પરિસરમાં ગટગટાવી ઝેરી દવા, જ્યારે અન્ય બે મહિલાઓએ પોતાના નિવાસસ્થાન ખાતે ઝેરી દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો. મહિધરપરામાં આવેલી શિવમ જ્વેલર્સના કારીગર દિલીપ વાઢેર પાસઠ લાખના હીરા લઈ ફરાર થઈ ગયો હતો, જે અંગે જ્વેલર્સ માલિકની ફરિયાદના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી. દરમિયાન દિલીપ વાઢેરની ધરપકડ કરી તમામ હીરા રિકવર કર્યા હતા. દરમિયાન આજ રોજ પોલીસ સ્ટેશન આવેલ આરોપીનો ભાઈ અને તેની પત્નીએ પણ કર્યો આપઘાતનો પ્રયાસ. આરોપીના ભાભી કવિતા વાઢેર, આરોપીની પત્ની લતાબેન વાઢેર, આરોપીના સાસુ પ્રેમિલાબેન ગોહિલ અને આરોપીના ભાઈ જયંતિ વાઢેરે ભર્યું પગલું. તમામ લોકોને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડાયા. કદાચ પરિવારની બદનામી થવા ડરે આ પગલું ભર્યું હોવાનું પોલીસને આશંકા. ઘટનામાં ત્રણેય મહિલાઓની હાલત ગંભીર.
સાહેબ, શું ઘટના બની છે, કઈ રીતે તપાસ આખી?
આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે એક નોકર ચોરીનો ગુનો દાખલ થયેલ છે, જેની અંદર પાસઠ લાખ રૂપિયાનો મુદ્દામાલમાં હીરા ગયેલા હતા. આ ગુનો દાખલ થયા બાદ મહિધરપુરા પોલીસે તપાસ કરતા મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવેલી હતી અને મુખ્ય આરોપીના ઇન્ટ્રોગેશનમાં જાણવા મળેલ હતું કે જે ચોરીનો મુદ્દામાલ છે એમણે એક દિલીપ કરીને એક વ્યક્તિને એણે આપેલો છે, જેના આધારે પોલીસે આરોપી દિલીપને પણ અટક કરી અને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવેલા હતા. આ પોલીસ કસ્ટડી રિમાન્ડ ત્રેવીસમી ઓગસ્ટ સુધીના પોલીસને મળેલા છે. મતલબ કે હાલમાં આરોપી જે છે એ પોલીસ કસ્ટડી રિમાન્ડ પર જ છે. આ દરમિયાન એના કુટુંબિકમાં દિલીપના વાઈફ, દિલીપના ભાભી એટલે એના ભાઈના વાઈફ, દિલીપના મધર, આ ત્રણેય જણાએ એમનું જે રેસિડેન્સ રાંદેર વિસ્તારમાં આવેલું છે ત્યાં કંઈ દવા પીધેલી હતી અને દિલીપના જે ભાભી છે જે મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે જે તે વખતે નીચે હાજર હોય એ દરમિયાન દિલીપના ભાઈએ આવીને પોલીસને જાણ કરેલી હતી કે મારી વાઈફે દવા પીધેલી છે. તો પોલીસને જ્યારે આ વસ્તુ ધ્યાનમાં આવતા પોલીસે તાત્કાલિક એઓને અહીંયા સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ આવ્યા. અહીંયા આવ્યા પછી પોલીસને ધ્યાનમાં આવેલું હતું કે એમના ઘરે એના દિલીપના મા વાઈફ અને મધરે પણ દવા પીધેલી છે, તો એ લોકોને પણ સ્મીમેર હોસ્પિટલે અહીંયા સારવાર માટે લઈને આવવામાં આવવામાં આવેલા છે અને એમની અત્યારે સારવાર ચાલુ છે. પોલીસ અત્યારે હાલમાં એમને ઉત્તમમાં ઉત્તમ સારવાર મળી રહે તે માટે પ્રયત્ન કરી રહી છે.
સાહેબ, એના પિતાને કંઈક સ્ટેશન ડાયરીમાં એન્ટ્રી શું છે વિગત?
આની અંદર જ્યારે મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવેલી એ વખતે તપાસમાં દિલીપનું નામ ઓપન થયેલું હતું. એટલે એની અટક થતાં પહેલાં જ્યારે એના દિલીપના ફાધરને ધ્યાનમાં આવેલું હતું કે આમાં દિલીપે મુદ્દામાલ લીધો છે એટલે દિલીપની પણ ધરપકડ થશે, એટલે એણે પોલીસને તપાસ વખતે એવું કહેલું હતું કે જો તમે મારા દીકરાની ધરપકડ કરશો તો કે હું આત્મહત્યા કરીશ. જેની પોલીસે જે તે વખતે ઓફિશિયલ સ્ટેશન ડાયરીમાં નોંધ કરીને નોંધ રાખેલ હતી અને એ દરમિયાન આ બનાવ બનેલો છે.
સર, આ પગલું ભરવા પાછળનું કારણ શું હોઈ શકે?
હવે એ અત્યારે તો એ અમારી પ્રાયોરિટી નથી. અત્યારે અમારે તો આ લોકોને ઉત્તમ સારવાર મળી રહે એ છે, પરંતુ રીઝન હોઈ શકે કે કદાચ એમનો દીકરોની અટક થઈ હોય તો સામાજિક રીઝન પણ હોઈ શકે, પરંતુ એ તપાસનો વિષય છે. અત્યારે અમારા માટે પોલીસ માટે મોટી પ્રાયોરિટી એ છે કે તમામ લોકોને સારામાં સારી જાનવા.